મિત્રો, આપણે ભગવાન શ્રીકૃષ્ણના ત્રણ ફોટાના આધારે તેમના દિવ્ય સંદેશની વાત કરી રહ્યા છીએ. આ સંદેશ ગીતાજ્ઞાથી પ્રેરિત છે અને તે તમારા જીવનને નવી દિશા આપશે, તમારા હૃદયને શાંતિ આપશે અને તમને સત્યના માર્ગે ચાલવાની હિંમત આપશે. ચાલો આપણે આ સંદેશને આગળ વધારીએ અને શ્રીકૃષ્ણના દિવ્ય જ્ઞાનના ઊંડાણમાં ડૂબકી લગાવીએ. મિત્રો, તમારી સામે ત્રણ ફોટા દેખાઈ રહ્યા છે. તમારે માત્ર તેમાંથી એક ફોટો પસંદ કરવાનો છે. હવે હું આશા રાખું છું કે તમે ભગવાન શ્રીકૃષ્ણનો એક ફોટો પસંદ કર્યો હશે. હવે જે ભક્તોએ નંબર એક ફોટો પસંદ કર્યો છે તેમના માટે ભગવાન શ્રીકૃષ્ણ સંદેશ સાંભળીએ. હે મારા પ્રિય ભક્ત, જેમણે પહેલો ફોટો પસંદ કર્યો છે તેમને હું કહું છું, તું જે પડકારોનો સામનો કરી રહ્યો છે તે બધા મારી દિવ્ય લીલાનો ભાગ છે. જીવનમાં દરેક ઘટના, દરેક ક્ષણ એક ઉદ્દેશ્ય ધરાવે છે. તું શું ખોવાઈ ગયો છે એની ચિંતા ન કર, પરંતુ તેનાથી શું શીખ્યો છે એના પર ધ્યાન આપ. ગીતામાં મેં કહ્યું છે, કર્મણેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. તું ફક્ત તારા કર્મ પર ધ્યાન આપ, ફળની ચિંતા મને સોંપી દે. જ્યારે તું નિરાશ થાય ત્યારે એ વાત યાદ રાખ, આ જગત એક રંગમંચ છે અને આપણે બધા તેના પાત્રો છીએ. તું તારું પાત્ર નિષ્ઠાપૂર્વક ભજવ અને બાકીનું મારા પર છોડી દે. તારું જીવન એક યજ્ઞ છે અને તારા દરેક કર્મ એ આ યજ્ઞમાં આપેલી આહુતિ છે. જો તું આહુતિ શુદ્ધ હૃદયથી આપે તો તને મુક્તિનો માર્ગ મળશે. જીવનમાં ઘણી વખત એવું લાગે છે કે તું એકલો પડી ગયો છે, પરંતુ હું તને કહું છું, તું ક્યારે એકલો નથી. હું તારા હૃદયમાં વસું છું, તારા દરેક શ્વાસમાં હું હાજર છું. તું ફક્ત મારું નામ લે અને તને એક નવી શક્તિનો અનુભવ થશે. ગીતામાં મેં કહ્યું છે, યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત. જ્યારે જ્યારે ધર્મની હાનિ થાય છે ત્યારે હું આવું છું અને હું આજે પણ તારી સાથે છું. જ્યારે તું નિર્ણય લેવામાં મૂંઝાય ત્યારે એક ઊંડો શ્વાસ લે અને મારી બાંસુરીનો નાદ સાંભળ, તારું મન શાંત થઈ જશે. તું જે પણ કરે છે તે શુદ્ધ ભાવે કર, કારણ કે શુદ્ધ ભાવથી કરેલું કર્મ તને મુક્તિ તરફ લઈ જાય છે. બીજાની નિંદા કે પ્રશંસાની ચિંતા ન કર, કારણ કે નિંદા અને પ્રશંસા બંને ક્ષણિક છે. તું ફક્ત તારા ધ્યેય પર ધ્યાન આપ અને હું તને સફળતા તરફ લઈ જઈશ. જીવન એક સફર છે અને આ સફરમાં તું ઘણી વખત થાકી જશે, પરંતુ એ વાત યાદ રાખ, હું તારો સાથી છું. તું જ્યારે થાકી જાય ત્યારે મારી શરણે આવ, હું તને નવી ઉર્જા આપીશ. ગીતામાં મેં કહ્યું છે, મનઃ પ્રસાદ સૌમ્યત્વમ, મનની શાંતિ અને સૌમ્યતા એ જ સાચો ધર્મ છે. તું તારા મનને શાંત રાખ અને દરેક પરિસ્થિતિમાં સૌમ્ય રહે, તો તને દરેક સમસ્યાનો ઉકેલ મળી જશે. હે મારા પ્રિય ભક્ત, જેમણે બીજો ફોટો પસંદ કર્યો છે તેમને હું કહું છું, તારું હૃદય એક મંદિર છે અને તે મંદિરમાં હું વસું છું. તું જે પ્રેમ અને ભક્તિ બીજાને આપે છે તે મારી પૂજા છે. પરંતુ એક વાત હંમેશા યાદ રાખ, પોતાના માટે પણ પ્રેમ રાખ, પોતાની સંભાળ રાખ, કારણ કે તું પોતે મારો અંશ છે અને તારી સંભાળ એ મારી સંભાળ છે. જીવનમાં ઘણી વખત એવું લાગે છે કે તું બીજાને ખુશ કરવામાં પોતાની ખુશી ભૂલી ગયો છે, પરંતુ હું તને કહું છું, ખુશી એ એક એવી શક્તિ છે જે તારી અંદરથી જન્મે છે. તું પોતાના મનને શાંત રાખ અને તારી અંદરની ખુશીને શોધ. ગીતામાં મેં કહ્યું છે, યતો યતો નિશ્ચલતી મનશ્ચંચલમસ્થિરમ, જ્યાંથી મન શાંત થાય ત્યાં જ સાચી ખુશી છે. તું જે બીજાને મદદ કરે છે તે તારો ધર્મ છે, પરંતુ એ વાત યાદ રાખ, બીજાને મદદ કરતી વખતે પોતાનો આદર પણ રાખ, કારણ કે તું મારો ભક્ત છે અને મારા ભક્તનો આદર મારો આદર છે. જ્યારે તું થાકી જાય ત્યારે મારી બાંસુરીનો નાદ સાંભળ, તારું મન શાંત થઈ જશે અને તને નવી ઉર્જા મળશે. જીવન એક નદીની જેમ છે જે હંમેશા વહે છે. ક્યારેક તેમાં ઉતાર ચઢાવ આવે છે, પરંતુ તે ક્યારેય રોકાતી નથી. તું પણ આ નદીની જેમ વહેતો રહે, દરેક અવરોધને પાર કર અને મારી શરણે આવ. હું તને સમુદ્ર સુધી પહોંચાડીશ. ગીતામાં મેં કહ્યું છે, સર્વમ વિષ્ણુમયમ જગત, આ આખું જગત મારું સ્વરૂપ છે. તો શા માટે ડરે છે, શા માટે નિરાશ થાય છે? જ્યારે તું બીજાને મદદ કરે છે ત્યારે તું મારી ભક્તિ કરે છે, કારણ કે દરેક જીવમાં હું જ છું. પરંતુ એ વાત યાદ રાખ, તારી અંદર પણ હું જ છું. તો પોતાની સંભાળ રાખવી એ પણ મારી ભક્તિ છે. તું દરરોજ થોડો સમય ધ્યાન માટે કાઢ, મારું નામ જપ અને તારું મન શાંત થઈ જશે. ત્રીજો ફોટો પસંદ કરનાર ભક્તો માટે શ્રીકૃષ્ણનો સંદેશ. હે મારા પ્રિય ભક્ત, જેમણે ત્રીજો ફોટો પસંદ કર્યો છે તેમને હું કહું છું, તું એક એવો આત્મા છે જે સત્ય અને ન્યાયના માર્ગે ચાલે છે. તારું જીવન એક દિવ્ય યાત્રા છે અને આ યાત્રામાં તું ઘણી વખત પરીક્ષાઓમાંથી પસાર થયો છે, પરંતુ એ વાત યાદ રાખ, દરેક પરીક્ષા તને વધુ મજબૂત બનાવે છે. ગીતામાં મેં કહ્યું છે, નૈનમ હિંદંતી શસ્ત્રાણી, આત્માને કોઈ શસ્ત્ર કાપી શકે નહીં. તું આત્મા છે અને તું અમર છે. જીવનમાં ઘણી વખત એવું લાગે છે કે બધું સમાપ્ત થઈ ગયું છે, પરંતુ હું તને કહું છું, કશું સમાપ્ત થતું નથી. દરેક અંત એ એક નવી શરૂઆત છે. તું ફક્ત મારા પર ભરોસો રાખ અને આગળ વધ. જે લોકો તારી નિંદા કરે છે તેમની ચિંતા ન કર, કારણ કે નિંદા એ માત્ર શબ્દો છે અને શબ્દો ક્ષણિક છે. તું તારા કર્મ પર ધ્યાન આપ અને તારા ધ્યેય તરફ આગળ વધ. જ્યારે તું નિર્ણય લેવામાં મૂંઝાય ત્યારે મારી ગીતાનો આશરો લે. ગીતામાં દરેક પ્રશ્નનો જવાબ છે. ગીતામાં દરેક સમસ્યાનો ઉકેલ છે. તું ફક્ત એક શ્લોક વાંચ અને તારું મન શાંત થઈ જશે. હું તને વચન આપું છું, જો તું મારી શરણે આવીશ તો હું તને ક્યારેય નિરાશ નહીં કરું. તું મારો ભક્ત છે અને હું તારો નાથ છું. જીવન એક યુદ્ધ છે અને આ યુદ્ધમાં તારું સૌથી મોટું શસ્ત્ર તારું મન છે. તું તારા મનને શાંત રાખ અને દરેક પડકારનો સામનો કર. ગીતામાં મેં કહ્યું છે, બુદ્ધિયુક્તો જહાતિ ઉભે સુકૃત દુષ્કૃતે. જે વ્યક્તિ બુદ્ધિથી યુક્ત છે તે સુકૃત્ય અને દુષ્કૃત્ય બંનેને ત્યજી દે છે. તું ફક્ત તારા કર્મ પર ધ્યાન આપ અને બધું મારા પર છોડી દે. મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણનો આ સંદેશ ફક્ત શબ્દો નથી, આ એક દિવ્ય જ્ઞાન છે જે તમારા જીવનને બદલી શકે છે. ગીતામાં શ્રીકૃષ્ણે કહ્યું છે, જે વ્યક્તિ પોતાના મનને નિયંત્રિત કરે છે તે જ સાચો યોગી છે. તમે બધા એક યોગી છો. તમારી અંદર એક દિવ્ય શક્તિ છે જે તમને દરેક પડકારનો સામનો કરવાની હિંમત આપે છે. જીવન એક યુદ્ધ છે અને આ યુદ્ધમાં તમારું સૌથી મોટું શસ્ત્ર તમારું મન છે. તમારું મન જો શાંત હશે તો તમે દરેક યુદ્ધ જીતી શકશો અને શાંત મન માટે તમારે ભગવાન શ્રીકૃષ્ણની શરણે જવું પડશે, તેમનું નામ લેવું પડશે, તેમની ગીતા વાંચવી પડશે. જ્યારે તમે ગીતા વાંચો ત્યારે તમને એક એવી શક્તિ મળશે જે તમને આખા વિશ્વનો સામનો કરવાની હિંમત આપશે. ગીતામાં શ્રીકૃષ્ણ કહે છે, ન ત્વેવાહન જાતુ નાસમ, હું ક્યારે નાશ નથી પામતો અને તું પણ નાશ નથી પામતો, કારણ કે તું મારો અંશ છે. તો શા માટે ડરે છે? શા માટે નિરાશ થાય છે? ઉઠ, જાગ અને તારા ધ્યેયને પ્રાપ્ત કર. જીવનમાં ઘણી વખત એવું લાગે છે કે બધું સમાપ્ત થઈ ગયું છે, પરંતુ એ વાત યાદ રાખો, જ્યાં સુધી શ્રીકૃષ્ણ તમારી સાથે છે ત્યાં સુધી કશું સમાપ્ત નથી. તમારી અંદર એક એવી શક્તિ છે જે આખા વિશ્વને બદલી શકે છે. ફક્ત તે શક્તિને ઓળખો અને શ્રીકૃષ્ણની શરણે જાઓ. મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણની લીલાઓ આપણને એક મહાન સંદેશ આપે છે. શ્રીકૃષ્ણનું જીવન એક ઉદાહરણ છે જે આપણને શીખવે છે કે જીવનમાં દરેક પરિસ્થિતિમાં શાંતિ અને સંયમ જાળવવો જોઈએ. શ્રીકૃષ્ણે બાળપણમાં ગોકુળમાં ગોવાળો સાથે રમતા, ગાયોને ચરાવતા અને માખણની ચોરી કરતા. આ બધું એક દિવ્ય લીલા હતી જે આપણને શીખવે છે કે જીવનમાં નિર્દોષતા અને આનંદ જાળવવો જોઈએ. જ્યારે શ્રીકૃષ્ણે કંસનો વધ કર્યો ત્યારે તેમણે દર્શાવ્યું કે અન્યાયનો સામનો કરવો જરૂરી છે, પરંતુ આ સામનો શાંતિ અને ધીરજથી કરવો જોઈએ. શ્રીકૃષ્ણનું જીવન આપણને શીખવે છે કે દરેક પરિસ્થિતિમાં સંયમ અને બુદ્ધિનો ઉપયોગ કરવો જોઈએ. ગીતામાં શ્રીકૃષ્ણે અર્જુનને કહ્યું, યોગસ્થ કુરુ કર્માણી, યોગમાં સ્થિત થઈને કર્મ કર. આનો અર્થ એ છે કે તું દરેક કર્મ શાંત મનથી કર અને ફળની ચિંતા ન કર. જીવનમાં ઘણી વખત એવું લાગે છે કે આપણે એકલા છીએ, પરંતુ શ્રીકૃષ્ણની લીલાઓ આપણને યાદ અપાવે છે કે તેઓ હંમેશા આપણી સાથે છે. જ્યારે શ્રીકૃષ્ણે દ્રૌપદીની લાજ રાખી ત્યારે તેમણે દર્શાવ્યું કે જે વ્યક્તિ શરણાગત થાય છે તેની હું હંમેશા રક્ષા કરું છું. તો તમે શા માટે ડરો છો? શા માટે નિરાશ થાઓ છો? શ્રીકૃષ્ણની શરણે જાઓ અને તમને દરેક સમસ્યાનો ઉકેલ મળી જશે. મિત્રો, ભગવાન શ્રીકૃષ્ણનો આ સંદેશ જો તમને પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખો અને તમારી પોતાની ચેનલ ઓમ વોઇસ Gujarati ને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલો.